સુરતની કીમ નદી ગાંડીતુર બની છે. ઉપરવાસના વરસાદને લઈને કીમ નદી ગાંડીતુર બની. કીમ કઠોદરા ગાયકવાડી માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો. અનેક સોસાયટીઓમાં પાણી ભરાતા સ્થાનિકોને અહીંયા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ ઉપરવાસનો વરસાદ, સાથે સાથે સુરતમાં પણ વરસાદ તો વરસી જ રહ્યો છે. એના પગલે આપ જોઈ રહ્યા છો કે લોકો ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે અને લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આખે આખું વિસ્તાર પાણીમાં ડૂબી ગયો છે. ઉપરવાસને લઈને કીમ નદી બની ગાંડીતુર. હાલમાં 12.85 મીટરની સપાટીએ કીમ નદી વહી રહી છે.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહી છે. કીમ નદીનું જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને લોકો હાલાકીનો સામનો કર્યો છે. તમને દ્રશ્ય બતાવવા માંગીશ છે. કીમ ગામથી જે કોસંબા જતો જે મુખ્ય માર્ગ છે ત્યાં હાલ પાણી ફરી રહ્યા છે, કારણ કે લોકો જીવના જોખમે આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, આ જે માર્ગ છે, માર્ગ હાલ નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે કીમ નદીનું જે પાણી છે એ પાણી આ વિસ્તારમાં ફરી વળ્યું છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યો છે. સતત જે કીમ નદી જે પાણીમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ હાલ વરસાદે પણ Surat જિલ્લામાં વિરામ લીધો છે, જેને લઈને લોકો હાશકારો છે. પરંતુ જે આ વિસ્તારમાં જે પાણી ભરાય છે, જેને લઈને હાલ જે વાહન ચાલકો છે તે પણ અટવાયા છે અને નોકરિયાત જે વર્ગ છે આ વિસ્તારથી કોસંબા જે તરફ જતા રસ્તો છે એ રસ્તા પર આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે, તે લોકો પણ હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. Nilesh Patel, Sandesh News, Surat.